રામ રામ ને જય માતાજી બધાને. ને આ હવાર હવારના આઠ વાગી ગયા ને બ્લોગ કર્યો આજ. જો ઘરમાં ચાલે મારા પપ્પાને જો કાલે દવા લેવા ગયા હતા ને એ ઓલો શેકવાનું કીધું, એટલે મારા મમ્મી બેઠા બેઠા જો શેકે છે, પછી બધું કામ કરવાનું હે. અત્યારે હોઈ ગયા. હા,
રામ રામ, જય માતાજી બધાને. જો અત્યારે વેલા વેલા નવરા થોડા થઈ ગયા ને થોડુંક કામ બાકી છે, તો કે શેક કરવાનો હતો, કીધું ઘડા મૂનું પાણી મૂક્યું ને તો જો આમાં ભરી વેરું આવી રીતે આમ શેક કરવાનું કીધું ડોક્ટર.
આમ આ દીધું દવાખાને અહીંયા.
પાણી ભરવાનું ભંભુડી જેવું આપ્યું, શેક કરવાનું.
જો આવું છે રસનું હાવ, જો ગરમ પાણી ભરી વેરું.
જો ગરમ પાણી ભરી વાળવાનું,
ત્રણ બે ટેમ તો શેક કરવાનો, તડકાનો કરવો હોય કરાય, નવરા હોય તો શેક. જો કપાણે સડી જાય ન કરે, નકર બપોર હોતે.
એટલે એમાં ગરમ પાણી ભરી વાળે એટલે ઠરે નહીં ને. ઓલું આપણે બીજા કઈક વાસણમાં કે એમાં ભરીને તો લાગે ગરમ, ડામે પડે. અને આમાં ગમે એટલું ગરમ હોય ડામ બામ ન પડે, ખાલી આમ ગરમ વધારે લાગે.
ને આમ કાલ કરતા ફેર હેક નહીં, થોડું ફેર નથી.
એટલે શેક કાલ બે ત્રણ ટાઈમ લીધો ને એટલે
આવીને તારે ટીકડી પીધી, બપોર શેક કર્યો, પાછ સાંજે શેક કર્યો ને પાછા અત્યારે શેક કર્યો, પાછી ટીપ આપી એટલે ટીપ ચોપડવાની, એટલે હરખું આવી જાય.
હમ
ભગવાન માતાજીની દયા તો સારું, નકર હવે પાછું ચોમાસું બે જાય એટલે કામ તો જાજુ કરવાનું થાય જ. કે વાંકો આમ પાવડો હને વાંકો કા પાણી વારે એ રીતે બહુ વાંકું નથી રહેવાનું. તો પછી હવે કપા હમણાં વારે પછી પાણી વાળવાનું થાય જ. તો દવા કરી તો હાજર થઈ જાય, તો પછી એમાં કપામાં કામ થાય ને, કાંઈ ન થાય.
એટલે બધા કરતા શેક રહ્યો ને એ બેસ્ટ છે, કારણ કે શેક તો દેશી થી પેલા આવી રીતે નથી કરતા, એ કંઈક અલગ રીતે શેક કરતા. એ ચૂલો હોય, દેતવા હોય, પડખે લુગડું તપાડી અને શેક લેતા, ગમે તે દુખાવો બુખાવો હોય મૂંઢમાં કે ગમે ઈ, અને કોઈ જૂનો દુખાવો એ રીતે શેક લેતા. અત્યારે તો આધુનિક, આમાં ભરતી ને ગરમ પાણી એટલે એમને ગરમ જ લાગે, ઠરે નહીં, એટલે શેક સારો થાય એમ. તો આ ઓમ અત્યારનું નથી, આ જૂનવાણી જ છે. શેક જે લેવાનું રહ્યું ને એ જૂનવાણી જ કહેવાય. આગળ પેલા તો શેક જ દેતા, પેલા તો કઈ દવાખાના તો એવા કઈ હતા નહીં.
હમ
તો આ જૂનવાણી રોટી પ્રમાણે પાછું શેક લેવાનું ચાલુ કર્યું છે, એટલે હરખું આવી જાય છે લગભગ. બીજું કાંઈ નહીં, પણ આમ દુખતું નતું બહુ, પણ લંગડું થોડું હાલવું પડતું. તો મેં કીધું આ છેલ્લી એક ટ્રાય કરી લઈ દવાનો ક્રોસ અને શેક, અને એટલે મટી જાય છે લગભગ. ઘડીક શેક લઈ લે.
બા ને બાપા જો અહીં બેઠા, બા અહીં બેઠા ને બાપા અહીંયા અહીંયા બેઠા હે. ખાટલો ઘડીક અહીંયા હોય ને અત્યારે અહીંયા સાયો આવે, આમ સુરત દાદા હેઠે થોડાક હોય ને એટલે આ આપણે જે ને બાવરો અહીંનો સાયો આવે ને ભેંસું નીણ નાખી દીધી ને ઓલી ભેંસને પાણી નાખી, પછી નીણ નાખી હે, એટલે એવું બધું હે. ને અત્યારમાં પવન નથી એટલે ગરમી જેવું હે થોડું, જરાય આમ પવન જ નથી, નકર તો હોય પવન. ને આંજી હું અમારે ખીંદે હે. શું કરે આ બધું?
રમવું હો જા બધું.
કાં કાઢ્યું?
ડબલો ફીંડીને મૂકી દીધો, ભર દીજો પાછું.
કોને રમવા ખાતર જો કરવું જ છે.
ગીહોળા બી હોતા ખેજો.
જો તાર પગમાં પહેરવાના, આ તાર નાનકો હતો ત્યારે પગમાં પહેરતો.
હે મમ્મી, આ જો આ શું હે?
હા, જો અમારે મોહન ના કડલિયા હતા. મોહન નનકો હતો ને એટલે નાની ની લયા હતા, ઓલા લાડવા દીવા આવે ને ત્યારે પહેરવાના લાગે. અમારે મોહન ને પગ બહુ મારતો હતો આમાં મામા, બે બાજુ લાગે ને તો લોહી કાઢ નાખે, પહેરાતા જ નતા. તો ડબલામાં ભરીને મધર ચડાવી દીધા. એટલે અંજે એવો ડબલો ઉતાર્યો ને તો એમાં કડલિયા નીકળ્યા. અંજે કે મમ્મી આ શું હે? મેં આ મોહન ભાઈના કડલિયા તે કોણ પહેરે, છોકરાને લાગે એટલે ન પહેરા. જાય આંસુ રહ્યું ને આવી જાય ઘણી વાર ડબલામાં નાખ દીધા કે આવા કાંઈ ન ખોટા પહેરાવા લોહી કાઢે.
હમ વાંકા વારેલા હોય. આ લાગે જો આ ખૂણા રે ને ખૂણો અહીં હોય એટલે હાલે મૂકી દે.
લાવ મૂકી દઉં.
ડબલો ઉતાર્યો હંજી. માર મમ્મી જો ડાળિયા મીંડા હુલારવા.
કરું
હાલો
ડોશી કાંઈ ડાળિયા
<laughs> ડોશી કાંઈ ન ખાય, માંદા થાય એ બધા ખાય. લાઈન મૂક દીધા જો. આ ઓલો આપણે
આ એક તો ફાકું કરી નાખ્યું.
અરે ને મમ્મી માંદા થયા ત્યારે લાયા.
લાઈટ હોય છે, પંખો બંધ થઈ ગયો, બહાર ઉડાડો ઓલો
હાલજી મન ઉડાડવા બહાર
લકડક લાઈટ આવે ત્યાં લગી. ગરમી થાય,
કાળી લઈ
ગરમી થાય
ગરમી થાય છે
તો જો ગરમ બહુ લાગે એટલે અહીંયા તો આમ નીતરી રહી છે.
તો કાળી
અહીંયા બહુ ગરમી.
પંખો કાવું કા પંખો કાવું કર
હાલો હાલો થોડી ઝડપ રાખો.
તો માખું આવે.
આપણે જો શેક કમ્પ્લીટ કરી શેક લઈ લીધો અને આપણું તો કમ્પ્લીટ થઈ ગયું, દવાઈ પી લીધી, ટ્યુબ ચોપડી દીધી અને હવે જવાનું જો મોરબી બાપાને બતાવવા જવાનું. આ બાજુ બાપા તો તૈયાર થઈ ગયા, થઈ ગયા તૈયાર. હાલ હાલા જે લગ મોટરસાયકલ બે એક છે ને અહીંયા પછી સીએનજી વહી જઈશ, સીએનજી રિક્ષામાં, એટલે બપોરે લગભગ પાછા વી આવશું. રિપોર્ટ આમાં લખી દીધેલ છે ને, એ લખેલો રિપોર્ટ હે, એ રિપોર્ટ કરાવી અને દવા લઈને પાછા. હાલો હવે નીકળી સમજાય હો.
હા કરું જાવ
હા બપોર લગભગ વહી આવશો, કા ફોન કરજો ને, બરોબર?
આવશે નહીં આવતા
બપોરે રાંધવાનું થાય, અમને કદાચ યાદ ન આવે તો.
વાહન લઈ જશે મોટરસાઇકલ લઈ.
હું લગ મોટરસાયકલ ચોકડી પછી સીએનજીમાં
સારું જી આવું.
હાલો જઈએ. અત્યારે વાગ્યા સાડા ત્રણ ને બપોરે લગભગ ત્રણેક વાગે ત્રણ વાગે ત્રણ વાગે મોર મોર આવ્યા દવાખાનેથી, બાપાને બતાવી રિપોર્ટ કર્યો અને દવા લઈને આવ્યા. હવે પાછું પછી જવાનું છે, તેથી પાછા આપણે કહીશું બરાબર. હજી જવાનું કાંઈ નક્કી નથી કેદી જવાનું એટલે. તો અત્યારે તો વે આવ્યા અને અહીંયા જ કાંઈ આપણે શૂટિંગ કર્યું નહોતું. તો અહીંયા એક થાનના સબસ્ક્રાઈબર ભેરા થયા હતા, બે માણસ હતા બરાબર. તો એનું તો આપણે કાંઈ શૂટિંગ નથી કર્યું કારણ કે ત્યારે હું કામમાં હતો ને એવું બધું હતું એટલે આ બાપાની દવામાં ને એમાં. તો વિડીયો અમારે જોતા છે, તો એને પણ ખૂબ ખૂબ આભાર કારણ કે વિડીયો જોતા હતા. અને કારણ કે અમે તો ઓળખતા ન હોય એટલે હું તો કેમ ઓળખું, ત્યાં હોય તો હું તો એમ ન કહી શકું કે તમે મારા સબસ્ક્રાઈબર છો, હું તો જાણે ઓળખતો ન હોય.
આયા હોય ને દવાખાને દવા લેવા.
તમે વિડીયો જોતા એટલે તમે ઓળખતા હોય. તો ગમે એ સબસ્ક્રાઈબર આપણા એ જ કહેવાનું કે ગમે એ મને દેખો ને, અમને ગમે એને દેખો ને તો તમારે કહેવાનું કે અમે તમારા વિડીયો જોઈશી, અમે તમારા સબસ્ક્રાઈબર છે બરાબર.
હેઠા ગ્લાસ
તો ખબર પડે, નકર તો કાંઈ ખબર પડે નહીં. હું તો તમે આમ પડખે વ્યા જાવ તો કાંઈ હું તો ઓળખતો ન હોય, તમે વિડીયો જોતા હોય એટલે તમે ઓળખતા હોય. તો અમારા જ વિડીયો જેટલા જોતા હોય એટલે બધાને ખૂબ ખૂબ આભાર. તમે વિડીયો જોવો છો એટલે જ અમે આગળ ધીમે ધીમે વધી રહ્યા છીએ અને તમે તમારા લીધે જ છે બરાબર. તમે વિડીયો જોવો તો અહીંયા ચેનલ આગળ વધે ને અમે આગળ વધી. તો ખૂબ ખૂબ આભાર તમારો બધા સબસ્ક્રાઈબર મિત્રોનો.
હા,
અને મેં કીધું ને એ રીત ગમે ત્યાં કદાચ મને દેખો કે મોહનને કે મમ્મી ગમે એને દેખો ને તો એમ કહો અમે તમારા સબસ્ક્રાઈબર, તો અમને ખબર પડે બરાબર.
તમે ન ઓળખતા હોય પણ તમારે કહેવાનું, તમારે આવવાનું.
હા એટલે એવું છે. અને એ વાત જો રસ્તામાંથી ના લઈએ શેરડીને રસ પીવો હોય તો આવી જાવ.
હાલો
અમે પીધો હતો પણ આ ફરીને બીજો ગ્લાસ મેં બાપાએ અને અશોક ત્રણે ગયા હતા તો ત્રણે પીધો હતો.
હે હાલો શરબત પીવા, એટલે શેરડીને ર
ના જો અહીંયા લઈ આવો, બાને અંજલિ દેવા જઈએ અને એક આ બાજુ પીવે છે.
શેરડીને ર પીવા. હાલો વી આવો.
કેવો મીઠો હે
હમ
હે
મીઠો જ હોય ને,
મને કયો આ જો ગ્લાસ હેઠો પીડ્યો છે.
હમ પી જા ને ખરી જાય.
અંજીઓ જઈ ઘરે આવે કીધું દાલ બાદ આવે પછી કીધું પીવી.
હે
ઈ ગ્લાસ ભરીને હાથમાં લઈને જઈ
હાલો રસ બસ પી લે, ઘડીક આંબાને સાંય આરામ કરી લઈએ ને બાદરા થયા હે.
અને શેક બેક કરી લઈ જો ભંભુડું આ લઈ.
અને પીવું હોય ને તો વી આવો.
શેકે કર્યો ને ટીપે સોપડી. આપણે એક કામકાજ ચાલુ જ છે દેશી દવા.
અત્યારે પાસ બરે બહુ
બાપાની દવા ચાલુ અને એના છોકરાની દવા ચાલુ, એટલે બાપ દીકરા બે ની દવા ચાલુ.
હમ હાલો ઘડીક આરામ કરી લઈ પછી મળશે.
મારો મૂકી દ્યો.
અત્યારે વાગ્યા છ ને જો પવન ચડી ગયો છે બહુ જ. વરસાદ તો આવે કે ન આવે કઈ ખબર નહીં, પણ તેથી વરસાદ આવ્યો હતો ને એ જ બાજુથી પવન ચડી ગયો છે જોર આવે છે અને વાદળા પણ એ જ બાજુ છે. તેથી વરસાદ આવ્યો હતો ને એ જ બાજુ પવન એટલો અને વાદળા તો એ જ છે. વરસાદ તો આવે કે ન આવે એવું કઈ બહુ નક્કી નથી. લે લે કા કા ઠેકડા મારો પવન આવ્યો એટલે એમ લાઈટ તો આવી છે, પવન જો સીડ્યો હવે તેથી કોઈડે
ટાઢો પવન આવ્યો. સારું તો હોય ગયું, હવે ખબર નહીં.
હા જો, હા જો ધોળ ઓડી. તેથી કરતા થોડોક ઓછો હતો, પણ હવે પાછો સડતો આવે છે જો. હા એ સાચું હો, મનો ભેરું કરવા બધું. <laughs> આ બે ડિસ્કો લે જો. વાર આવે તો મજા આવે દેવનસી. હે
દાળિયા ખાધી હતી કે ફોન એ હાલો કે
હે વરસાદ આવશે? શું શું શું?
વીજળી પડે એમ કે એટલી પડે છે.
વેજરી વેજરી બીક લાગે એમ?
હા, ડિસ્કો કરો એટલે નો લાગે બે.
વેજરી ન પડે, મોજ કરો.
ડિસ્કો કરો, હાલો ડિસ્કો કરો. હોટ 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 હોટ.
વાહ વાહ.
પપ્પાને વાળતા જાવ ઉઠે હે.
હમ પવન હારો હે ને એટલે.
યા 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 આટા ઢોલિયું બોલાવે.
જો ઓલો લીમડો અવરો થવા માંડ્યો એટલો પવન.
પપ્પા નારિયેળી જો કાગડો બની
નારી કાગડો બની જાય. આ
છત્રી ઘોડે
પવન હોય એટલે એવું જ થાય.
અરુડે હે આમ હવે આમ પવન વીજળી પડી.
હા હરોડે હે. અને આપણે જયારે તેથી આમ નમાય તો આજે આમ નમાવશે, એટલે હમણાં હું થઈ પવનમાં જો બલૂન નીકળ્યું જો.
હમ
એ જા, એ પવન જોવા વરસાદ જોવા નીકળ્યું લાગે.
વયું જીવ
છોકરા બધા જો જોવા નીકળ્યા.
વયું
શું હે,
બલો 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 છે.
શું છે? વધારે બોલજો ને નહીં સંભળાય.
કેટલું રાયડું પાડી કરું બે
પવન એટલો છેડો હે ને જો ઝાડવા આવરા કરી નાખે એટલો પવન.
અરે ઉતરો એટલે
અને પવનમાં બલૂન પણ નીકળે.
એમને આ પવનનું પાણી
હા હા ધૂળ ઉડે હે.
હા, પવનનું પાણી નો હોપરાનું બાબુ ઈ.
કાજ સંભળાય, અધરો અધર જાય.
હાલો ઘરમાં હરી જાવ ને ફૂટી જશે છોકરા.
પવન ઘડીક આવશે, વરસાદ આવે આનું કઈ નક્કી ન હોય. હા
તારી પાવડી પહેર દે નીંદરા લેતો ના ચોમાસું આવ્યું
પાવડી જો પવન કેટલો આમ તો જો
તારી પાવડી પડી જાય લેતો.
આટલો સુરત દાદા આજે હે અને આટલો પવન ચડી ગયો હે. પણ આમાં તો બહુ પાંદડા છે, ઘણો પવન. છોકરાઓ હંતે જાઓ, પવનમાં ઉડી જઈશો, ઉડી જાય એટલો પવન. આ બાજુ હે ને પવન એટલો હે તોય કારું ડિમાન્ડ થઈ ગયું હે અને વધતું જાય છે. લગભગ પવન છે તો વિખાય છે નહીં તોય વરસાદ આવશે એવું લાગે છે. પવન તો ઘણો હે, પવન ચડે એટલે વિખાઈ જાય. અત્યારનું કઈ નક્કી ન કહેવાય, પવન ચડે તોય વધે હું તને. એટલે આવું બધું છે. અને વીજળી પણ થાય થાય તો હમણાં તમને દેખાડીશ, કારણ કે સેટું છે એટલે દિવસ છે એટલે સેટેથી જ બહુ વીજળી અંજવાળું છે એટલે ઓછી દેખાય, વધારે થાય તો દેખાય કદાચ.
છોકરાને મજા આવી જાય, મોજ આવી જાય. પવન સારો હે ને, આખો દી ગરમી ને તડકો હોય ને, આ આ રીતનું કંઈક જામ્યું હે માવઠાના વરસાદનું. બહાર તો પવન બહુ જ છે, એટલે જબાન બાપા અહીં કણ વખતે બે ગયા હે, નકર તો આમ બે કાં ઝાડ ગમે ત્યાં વારો હોય, પણ પવન ને તોયડામાં બહાર એટલી બહાબાટી બોલે છે ને કે આંખોમાં તોડ પડી જાય એવું છે. બજર દે ભાઈએ બજર દીધી. તમારે ખાવી બજર દેવી? દાંત કવે, દાંત કવે એટલે ક્યારેક દેતા ન દેતા, બાને વરી જોઈ. તો હાલો મિત્રો, હવે આ વિડીયો હે ને અહીંયા પૂરો કરી, કારણ કે પવન અત્યારે કેટલી વાર એ કંઈ નક્કી જ નથી, કદાચ ફેન લગી પવન ફેંકે, એટલે પવનમાં બીજું કંઈ વ્લોગિંગ શૂટિંગ કંઈ થયું છે નહીં પવન સિવાય. તો અને પવનનું તમને ઘણું બતાવ્યું અને વિડીયો પણ લાંબો થઈ જાય એટલા માટે આ વિડીયો અહીંયા રાખી, આ વ્લોગને અહીંયા. અને જો વરસાદ આવશે તો એ બીજા આના પછીના વિડીયો તમને બતાવી દઈશ, બરાબર? તો એનું શૂટિંગ કરી લઈશ. ચાલો, આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાની એવડી કોમેન્ટ કરી દેજો કે આપણો આજનો બ્લોગ કેવો લાગ્યો. તો ચાલો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.